તમારું સ્વાગત છે. આજે આપણે બ્લોગ ચાલુ કર્યું છે દુકાને અને આજથી આપણે એક નિયમ લેવી છે. 2026માં આજ આપણે એક નિયમ લીધો છે કે આજથી આપણે daily બ્લોગ ચાલુ કરશું. જો તમારો સાથ અને સપોર્ટ રહેશે તો આપણે daily બ્લોગ ચાલુ રાખશું. અને અમારા બ્લોગમાં તમને મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. અને આજથી આપણે daily બ્લોગ ચાલુ કર્યા છે એટલે કાલ આ બ્લોગ પડશે અને કાલનો બ્લોગ પમદી આવશે, એટલે એક દિવસ પછી એક બ્લોગ આવશે. એટલે તમે સાથ અને સપોર્ટ આપતા રહીજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. અને અમારા બ્લોગ તમને ગમતા હોય તો શેર જરૂરથી કરજો. અને આજ હું તમને દેખાડીશ કે આખો દીમાં હું શું કામ કરું છું અને શું શું બધું થાય છે મારી હારે. અને આજ આપણે દુકાને બેઠા છીએ. ગઢડા હું ગયો તો પણ ક્લિપ લેવાની ભૂલાઈ ગઈ એટલે તમને કાંઈ દેખાડ્યું નહીં. અને આજ હું બેઠો છું દુકાને અને હવે હું તમને મારી દુકાન દેખાડું, એટલે બ્લોગમાં બધા કંટીન્યુ બન્યા રહેજો. શકો છો, આ આપણી દુકાન છે અને આપણે દુકાને જ રોજ બેસીએ એટલે આપણે બ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ રહેતો નથી, એટલે આપણે daily બ્લોગ નાખવાનું ચાલુ નથી કર્યું. હવે આપણે 2026માંથી આપણે નિયમ લીધો છે કે બ્લોગ આપણે કંટીન્યુ ચાલુ કરવી, daily બ્લોગ નાખવાનું. અને આ આપણી દુકાન છે, તમે જોઈ શકો છો માલ બધો ભરી દીધો દુકાનમાં. બિસ્કિટ ખૂટી ગયા છે અને બિસ્કિટ આજ નવા આવવાના છે. અને પડીકાને એવું બધું આવી ગયું છે. અને આપણે પતંગ પણ લાવી છે અને ભૂંગળા પણ લાવી છે, તમે જોઈ શકો છો. પંપુડા છે, ડેટોલ પટ્ટી છે ને એ બધું છે, તમે જોઈ શકો છો. આ છે મારી દુકાન અને મારી દુકાન આવી ગયેલી છે ઉગામેડીમાં બ્રાન્ચ શાળાની બાજુમાં અડતાળા રોડે. તો જે કોઈને મારી હારે મુલાકાત કરવી હોય એકવાર અવશ્ય મુલાકાત કરો. મુરલીધર પાન સેન્ટરમાં ત્યાં આપણી દુકાન છે. આપણે 24 કલાક ના જ બેઠા હોય ગમે ત્યારે, આપણી દુકાન એકેય વારે બંધ રહેતી નથી. આપણે બહાર ગામ જઈએ ત્યારે જ આપણી દુકાન બંધ રહેશે. એટલે એકવાર અવશ્ય મુલાકાત લીજો મુરલીધર પાન સેન્ટરમાં. ચલોની હોટલે પહોંચી ગયા છે અને આપણે સીધા રસોડામાં આવી ગયા છે. રસોડામાં આપણે કોઈ ના પાડે ને, રસોડું આપણે ભાઈબંધને એનું જ છે એટલે. અને આ તમે જોઈ શકો છો અજયભાઈ કોથમરી કાપી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને જલુભાઈ આવી રહ્યા છે હાથ ધોઈને. આ તમે જોઈ શકો ચિપ્સ ભેળવી છે. અને ઉસ્તાદ આયા ઢોસા બનાવે, તમે જોઈ શકો છો. ફોનમાં વાતો કરતા ઉસ્તાદને સારું છે જો. અને અજયભાઈ તમે જોઈ શકો છો હાથા થઈને કોથમરી લઈ કાપી રહ્યા છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ચેનલ को ફોલો કરો અજય.
અજયભાઈ કોથમરી કાપી રહ્યા છે, તમે જોઈ શકો છો. એની સ્પીડ તમે જોઈ શકો છો અને કટિંગ તમે જોઈ શકો છો, એક નંબર કટિંગ છે અજયભાઈનું. આ અજયભાઈ બાકાજી કે કોથમરીને બોલાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આવા કારીગરોની જરૂર હોય. હવે આલતુ ફાલતુ કારીગર નું આવે. આ તમે જોઈ શકો છો અજયભાઈનું કટિંગ. હું હોટલે અમારે આવા કારીગરની જરૂર છે, બાકાજી કી બોલાવે તો જ. આ જોઈ શકો છો તમે.
હોટલેથી આપણી દુકાને પહોંચી ગયા છે અને આપણે ગયા હતા ભોજન દુકાને, પણ ના હું ક્લિપ લેવાની ભૂલાઈ ગયો. આ આપણો પહેલો દિવસ છે એટલે આપણે બધું ભૂલતું ભૂલતું થાય છે, એટલે કંટીન્યુ બ્લોગ ચાલુ કર્યા છે. એટલે મેં કીધું આ મારા જેટલા ઓલા હોય સબસ્ક્રાઈબર એ બધાને ખબર પડે કે સાહિલભાઈ શું શું કામ કરે છે. તો આપણે માલ લઈને બધો વી આવ્યા છે અને હું તમને દેખાડી માલમાં હું શું શું લાવ્યો છું. માલની અંદર આપણે આ તમે જોઈ શકો છો, આ બધા ખાના આપણે ખાલી થઈ ગયા છે, એટલે એમાં આપણે બિસ્કિટ ગોઠવવાના છે. એટલે આમાં ઠેલામાં આપણે બિસ્કિટને એવું બધું લાવ્યા છે, તમે જોઈ શકો છો. એમાં પહેલાં ટાઈગર બિસ્કિટ દેખાય છે. અને આ બધો આપણે માલ સવારમાં આવ્યો હતો, હજી આપણે કાંઈ ગોઠવો નથી કારણ કે આપણે કાંઈ ટાઈમ મળ્યો નહોતો. અને આજ આખો દી આપણે દુકાને બેઠા હતા પણ કાંઈ ટાઈમ મળ્યો નહીં, કારણ કે દુકાને આજ ગરાગી એટલી રહી કે મને કાંઈ માવાને એવું વાળ્યું તો કાંઈ ટાઈમ રહ્યો નથી, એટલે માલ બધો એમને પડ્યો, તમે જોઈ શકો છો. ખાના બધા ખાલી થઈ ગયા છે, એટલે ખાના આપણે નવેસરથી બધું ભરશું. અને હવે હું તમને ખાના બધા ભરાઈ જાય પછી હું દેખાડું કે માલ મેં બધો કેવી રીતના ગોઠવ્યો છે. અને આજે આપણે છે ને બાટી ખાવા, તો આજે આપણે બાટી ખાવા જવાનું છે, દાળ બાટી કે આપણા કાકાની બનાવે છે, પડખે જ બનાવે છે. એટલે બ્લોગમાં બધા કન્ટિન્યુ બનાવી રહેજો. અને હું તમને દેખાડીશ કે અમારા ગામડાની દાળ ભાખરી બનાવવાની હોય. દાળ બાટી અમારે એવું ન આવે કે અમારે દાળને ભાખરી જ ખાવાની હોય. એટલે બ્લોગમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારો બ્લોગ તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. ફાઇનલી તમે જોઈ શકો છો આ બધા બિસ્કિટ આપણે ભોજન દુકાને લાવ્યા છે અને હવે આપણે એ બધા બિસ્કિટ આ ઘોડામાં ગોઠવવાના છે. લાઇટ પડે છે એટલે ઘોડામાં કાંઈ હરખું દેખાતું નથી. અને તમે જોઈ શકો છો આ ઘોડાની અંદર હવે બિસ્કિટ ગોઠવાઈ જાય પછી હું તમને દેખાડું કે આપણે ગોઠવણી કેવી રીતના કરી છે. અને જે દુકાનદાર ભાઈઓ હોય એને તો ખબર જ હોય કે આપણે બિસ્કિટને એવું કેવું હમાય. અને માલ તો બધો ખાલી થઈ ગયો છે અને બાલાજીવાળો આવે ત્યારે નવો માલ આવશે. અને આ બધું તમે જોઈ શકો છો, ગોપાલનું, ગોપાલ બાલાજી શ્રીહરિનું આ બધા પડીકા છે. અને આજ આપણે નવા ફ્રૂટ ફંડા લીધા છે અને આપણે પતંગનું પણ ચાલુ કર્યું છે. તો હવે ખીર આવી રહી છે, તો બધા પતંગો લેવા અવશ્ય મુલાકાત લીજો આપણી દુકાને. ગુડ મોર્નિંગ. કાલને આપણે ક્લિપ લેવાની ભૂલાઈ ગઈ હતી, એટલે આજે હું તમને દેખાડીશ કે બિસ્કીટ આપણે બધા ગોઠવી દીધા છે. એટલે કાલ આપણે દાળ બાટી ખાવા ગયા હતા, પણ ના વીડિયો બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયો. એટલે આપણે ડેલી બ્લોગ ચાલુ કર્યા છે, એટલે આજ બે દી તો એવું રહેશે તેને ભૂલાઈ જાય લેવાનો એટલે બ્લોગમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અને તમને આજનો બ્લોગ તમને ગમે તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. અને અમારા બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એટલે તમે જોઈ શકો છો બિસ્કીટ આપણે કેવી રીતના ગોઠવી દીધા, તમે જોઈ શકો છો બિસ્કીટ આપણે બધા ગોઠવી દીધા છે પ્રોપર. અને બાગની મવણીઓ આજ ઉપર છે, છોકરા બધા ત્યાં છે પ્રવાસમાં, એટલે આપણી દુકાને આ મંદી જેવું છે.
અને અહીંયા આપણે બેઠા છીએ, તમે જોઈ શકો છો ટેબલે ટેબલ નાખીને બેઠો છો. આજ રોજ ખુરશીમાં બેહું છું, પણ આ ટેબલે બેઠો છું. કાનભાઈ આપણી દુકાને આવી ગયા છે. કાનભાઈ આપણી દુકાને આવી ગયા છે ભાગ લેવા. બોલો કાનભાઈ.
વાળી પતંગ.
10 વાળી પતંગ, 10 વાળી પતંગ લેવા કાનભાઈ આવી ગયા છે. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં અને અમારા બ્લોગમાં નવા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હું કોઈ પણ વિડીયો નવો ચડાવું એટલે તમને પહેલાં ખબર પડે. તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.